એ ગાડી ગાડી ગબડી ક્યારે જાય નક્કી નહીં. અમે બે હવે અત્યારે રીલ એક ઉતારી છે. એ કટ થઈ ગઈ. ગુડ મોર્નિંગ ગાઈઝ, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચલો કરીએ નવા દિવસની નવી શરૂઆત. શરૂઆત થઈ ગઈ છે. સવારે વહેલા ઉઠી કામકાજ પતાવી દીધું છે અને મમ્મીને કપડાં ધોવા લાગ્યા. 2 દિવસના કપડાં હતા. કાલનો બ્લોગ જોયો તો તમને ખબર પડી હશે કે અમે લોકો ગયા હતા ગામડે દર્શન કરવા કુળદેવી માતાને ત્યાં, અને 2 દિવસ મજા આવી. માહિરે બી સપોર્ટ કર્યો કે હેરાન ન કર્યો અને રેમો નીકળ્યો ધૂળમાં. અહીંયા તો એટલો બધો વેકરો ને ધૂળ આપણે રોડમાં હોય નહીં, તો ત્યાં એને ધૂળને વેકરો જોઈને મજા આવી ગઈ. ભગુડામાં અને ત્યાં ગામડે ગયા હતા ત્યાં બધે ધૂળમાં નીકળો આળવેટો છે, તો એના કપડાં માંડ માંડ ઘસીને મેલ કાઢ્યો. અને મમ્મી બીજા બધા કપડાં ધોવે છે અને પવનબેન આવ્યા છે તે એણે પોતું કર્યું, મેં બધી હાવણી કાઢી નાખી. અને હવે પપ્પાને પૂછી જોવું કે એને શું નાસ્તો કરવો છે. અને માહિર અને પ્રતિક સૂતા છે. હમણાં પ્રતિકને ઉઠાડું તો એને એડિટ કે જે કરવું હોય એ કરી લે, એને જમીને જવાનું છે. અને બસ હવે પપ્પાને પૂછું કે એને નાસ્તો શું કરવો છે. માહિર ઉઠી ગયો છે અને પ્રતિકને ઉઠાડવાનું કહું છું પણ ઉઠતા નથી. માહિર, પપ્પાને ઉઠાડો તો, પપ્પાને ઉઠાડો. પપ્પા કહેતો, પાપા કહેતો. હા, એને ટીવી જોવું છે. અમારે એ જાગે એટલે ડાયરેક્ટ અમારે એને આ ટીવી કરી દેવાનું. અને અત્યારમાં ઉઠીને પહેલાં એ ખાશે કાજુ બદામ પિસ્તા કે તમે આમ જો, આમ જો, આમ જો. પિત્તા કે તમે પિત્તા કે પિત્તા. મમ્મી વઘારે છે ઉગાવેલા મગ, જે મમ્મીએ 4-5 દી પહેલાં ઉગાવ્યા હતા અને આપણે ટ્રાવેલિંગમાં લઈ ગયા હતા એ કા કેવી મજા આવી આપણને ખાવાની. મસ્ત એકદમ તીખા મીઠા ને ખાટા મમ્મી વઘારે. અને પપ્પા ગયા છે હેતને લેવા. આજે છે રવિવાર એટલે બપોરનું મેનુ છે ઊંધિયું, પૂરી અને હેતને નાયલોન ખમણ ભાવે એટલે ખમણ લાવવાના છીએ. અને હેતને લેવા ગયા છે એટલે આજે આખો દિવસ અહીંયા રહેશે, રમશે અને મજા કરશે. હું ગયા તમે
શ્રીખંડ લાવવાનો છે.
હુતા હુતા હું ઓર્ડર દ્યો છો. ઊભા થઈ જાવ હાલો. અમારે તો ઊંધિયું ભૂલાઈ જ ગયું હતું. પછી પપ્પાએ ઊંધિયું યાદ દેવરાવ્યું અને તમે શ્રીખંડ યાદ દેવરાવ્યો અને મેં ખમણ યાદ દેવરાવ્યા. આ તમારે સામું જોવે. ચલો ઊભા થાવ ને પ્રતિક. હે
ઈ બી કાળું હો, કાળું.
કાળું હતું, આ તો ભૂરું હતું. હેતભાઈ આવી ગયો છે અને બે ભાઈ રમે છે અને કાજુ ખાતા જાય છે. બે કાજુ બદામ. આલે માહિર, હેત એ આવ્યો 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 આવ્યો. આલો માં દીકરા. બે એકબીજાને ભાળીને રાજી થઈ ગયા. માહિર ભાઈને રમાડી તો આમ ગીદી ગીદી કીધો, ગીદી ગીદી કેતા, ગીદી ગીદી.
પીપ પીપ એમ કરે. પ્રતિક ઉઠી ગયા છે અને ઉઠીને પેપર વાંચે છે. માણ માણ ઉઠ્યા છે.
હું હવે 10 તો વાગે, બરાબર છે ને?
હું બરાબર થોડું કહેવાય. તમે મને રોજ રાતે એમ કહો મને વહેલા ઉઠાડજે. વહેલા ઉઠાડવાનું ચાલુ કરું 9 વાગ્યામાં ખાલી. હા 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 કરતા કરતા 10 વાગે ઊભા થાય માણ માણ.
આટલું બરાબર છે, 10 વાગે.
હા, એટલું બરાબર છે. પપ્પા, તમે નાસ્તો તો લ્યો, મગ તો ક્યાં?
હા. ના ભાઈ, મને કાંઈ
કેમ?
ખાવું નથી.
કઈ તમને આપી દઉં સાલિયામાં પણ.
કઈ નહીં, મેં ખાઈ લીધું.
શું ખાધું કચરિયું સિવાય?
મગ ખાધા.
મગ ખાઈ લીધા છે? તો હું નથી ખાવું એમ કે સવારે હું નાસ્તાનું પૂછવા ગઈ, મેં કીધું કાંઈ ખાધું નહીં હોય, જાય ને ત્યારનું. તો મને એવું કે મેં ખાલી એટલું એટલું હો, બધા કે એટલું મગ કચરિયું ખાઈ લીધું. અને પછી અત્યારે ભાવે નહીં.
અવાર અવારમાં કઈ બહુ ભાવે નહીં, બરાબર છે.
અત્યારે હું મમ્મીએ મગ વઘાર નાખ્યા ને તો મેં કીધું પપ્પાને
ચા પાણી પીધા હોય એટલે કાંઈ બહુ ખાવું ન ભાવે મને. મેં કીધું મને કાલથી કોઈ દિવસ મને જમવા નાસ્તાનું પૂછવા નહીં આવવાનું. કેમ મને ગયું અત્યારમાં એટલું કસરી ખાઈ લીધું.
<laughs>
પછી બીજી વાર સમજો, હજી 10:30 વાગ્યા છે, થોડા બીજી વાર એટલા મગ ખાઈ લીધા
બીજો રાઉન્ડ થઈ જાય.
ત્રીજો ડોઝ, બીજો નહીં ત્રીજો ડોઝ.
ફણગાવેલા.
પણ બપોરે ખાજો પાછા, ઊંધિયું છે આજે.
થોડુંક ઊંધિયું ને પૂરી ભાવે તો
બપોર સુધીમાં જો 4-5 ડોઝ થઈ જાય.
હજી
મગ વઘારાઈ ગયા. મેં કીધું પપ્પાને પૂછું કે તમારે ખાવા તો હું આપી દઉં. એમ ત્યાં મેં એવડું મોટું સાલ્યું જોયું મગ વાળું.
ચા બનાવતો ને ત્યાં ખાઈ લીધો. હવે ઊંધિયું ને ખમણ લેવું છે.
આજે તો મસ્ત ઊંધિયું પૂરી છે મમ્મી. હે ભાવિકા, આજે તો ઊંધિયું પૂરી.
હમ હમ તમારા બધા માટે પીળી પૂરી, મારા માટે વ્હાઈટ પૂરી, ધોળી પૂરી હોય ને, સફેદ.
એ શું કરે લોટ? પૂરીમાં વેરાયટી, સફેદ અને પીળી એમ.
મમ્મીએ બનાવ્યા છે ઉગાવેલા મગ, તો હવે મગનો નાસ્તો કરી લઈએ. માહીને લઈ ગયા છે પપ્પા આટો મરાવા અને પ્રતિક ઉપર ગયા છે એડિટ કરવા અને હેત ઉપર ગયો છે રમવા માટે અને મમ્મીએ તે નાસ્તો કરી લીધો છે અને રેડી થાય છે અને હું નાસ્તો કરીને માથું વળાઈ લઉં એટલે રેડી. માહિર આવી ગયો છે અને મમ્મી પાણી પીવરાવે છે અને હું કરું છું હવે પૂરી. પ્રતિકને જમીને નીકળવું છે એટલે પૂરી કરી નાખું અને પછી બધા સાથે જમી લઈશું.
આજે બપોરે ઊંધિયાનો પ્રોગ્રામ છે, સાથે નાયલોન ખમણ, સમોસા અને ઊંધિયાની ઢોકળી.
સમોસા લેજો સમોસા.
અમૂલ.
હા હા, અને અમૂલનો શ્રીખંડ. બે દીકરાઓ જમે છે અહીંયા. હેતુ સે હાય. અને ભાવિકાની પૂરી બનાવે છે, પપ્પા જમે છે. બરાબર ને? પૂરી નાખી ગઈ ઓલી એમને પરાણે.
હવે તમને થાય કરવા આવી તો મને ઈશારો કરે, આમ અહીં મૂકી, અહીં મૂકી. પોતાની થાળી મૂકી તો પોતાની બાજુ મૂકી દીધી. અને આમ જોતો અને અંદર ન થાવ. મૂકો તો એકવાર નીચે મૂકો તો પપ્પા, હમણાં જોજો.
એલા, એ ઘરે આવ નહીં હવે. બસ માહિર, પ્રતિક, બસ માહિર દીકરા, હવે બસ ઠીકા. હા હા, જાઓ અંદર લઈ જાઓ, અંદર લઈ જાઓ. હા.
ખોટો જતો.
અરે જાના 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 જાને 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 જાના. માહિરભાઈ ઉઠી ગયો છે અને ઉઠીને ખાય છે મખાના. થોડાક મખાના ખવડાવી દઉં અને પછી એને ચા દૂધ બનાવી દઉં, એટલે થોડુંક ચા દૂધ પીવડાવી દઈશ. હા, ભૂ પીવું છે, ભૂ પીવું છે.
ઓપનિંગ પહેલા એટલે.
માહિર ખાય છે મગની દાળ હવે અને પપ્પા ચા પીવે છે. આજે કેટલા દિવસ પછી ભેગા બધા ચા પીવે છે, હે ને? કા પ્રતિક નો હોય, કા માહીને હું હુતા હો, કા પપ્પા આમ તેમ હોય. હે માહીરભાઈ? પ્રતિક આવી ગયા છે અને ફોન કોલ પતાવીને અને ચા પીવે છે. અને હું બનાવું છું માહિર માટે સરીગવાનું સૂપ. અને એઝ યુઝ્યુઅલ માહિર અહીંયા બેસવા આવી ગયો છે પગ પાસે. માહિર માટે અત્યારે બનાવું છું સિમ્પલ સરીગવાનું ને ટમેટાનું સૂપ. અને આમાં હું સરીગવો, ટમેટું તો કમ્પલસરી નાખું જ છું, પણ બીજા એક્સ્ટ્રા કદાચ શાકભાજી હોય ને, જેમ કે બ્રોકલી કે બેબીકોર્ન કે ગમે એ ગાજર, બીટ, તો એ બી હું એડ કરું છું આમાં સૂપમાં. અને એમાં હું થોડુંક નાખીશ હળદર, થોડીક નાખીશ હું હિંગ અને થોડુંક સ્વાદ અનુસાર મીઠું. આમ તો છોકરાના ફૂડમાં મીઠું જેટલું ઓછું રાખો ને એટલું સારું. અને થોડુંક છેલ્લે નાખીશું હું બ્લેક પેપર, એટલે કાળા મરી. માહિર મારા દુપટ્ટાથી રમે છે. ચુનરી ચુનરી. હું થયું? તું કેવું આમ થઈ ગયું? શું થઈ ગયું? આ લેંગી માહીની બહુ જૂની લેંગી છે. આ પીપી કરી ગયો. એ તું હમણાં તો તને પપ્પાએ લેંગી ચેન્જ કરાવી. એ ફાટી ગયો. વાસણ લૂછીને મૂકી દઈએ. અત્યારે ધાબે આવી છું અને આ બે પતંગ ચગાવે છે અને આ ભાઈ અહીંયા રમે છે રાઈડરથી. હા, હે.
એ કટ થઈ ગઈ. ઓય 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 ઓય, બે પતંગ કપાઈ ગઈ છે પ્રતિકની. એ પ્રતિક, પ્રતિક ઓલ કે લઈ લે. ઓકે, મને એમ કે માહિર ને દોરી છે. અને હવે મમરાના પતિકા ખાઈ છે. હું ઈશાનભાઈ, હવે લઈ લો એક પતિકું લઈ લો.
બસ મજા. લઈ લે, લઈ લે બીજું.
અમે બે હવે અત્યારે રીલ એક ઉતારી છે. આ પતંગ, આ કેમેરામેન, આ કેમેરામેન પતંગ લૂંટવા ભાગે છે. ચલો,
2 3, 2, 1, start.
રીલ ઉતારી છે. જય સ્વામી હરિપતિ દા.
ચાલુ થોડું કર્યું હજી. આ તો રિપીટ આવશે. ચાલુ કર ચાલુ.
પ્રેક્ટિસ. હા, ફરી તમે ચાલુ જ રાખજો. ઓકે.
3, 2, 1.
ઠીક નહીં હે, ચંદા.
ઊભા તો રહ્યો.
પણ તમે ચાલુ રાખો.
તારે ચાલુ જ રાખવાનું ભાઈ, આ તો
અમે આ બે ત્રણ વાર થાય ને તોય તમારે ચાલુ જ રાખવાનું છે. ઓકે.
10 વાર કરવાનું છે લાઈનમાં.
3, 2, 1, start.
ચલ ચલ.
ઠીક નહીં હે, ચંદા હે. कितने दुए सौ के हरे पत्ती दा.
તરીકા બીજા તો હા બોલતો મને.
અબે શાણે, ઠીક નહીં હે, ચંદા હે. તો આ ફિયા કરે એમ કઈ તો 1 2 3 4. એ ગાડી ગાડી ગબડી ક્યારે જાય નક્કી નહીં. હું બનાવું છું હવે માહીનું સૂપ બફાઈ ગયું છે, તો હવે એને બ્લેન્ડ કરી દઉં, પછી એને પીવરાઈ દઉં. માહિર પીવે છે સૂપ અને ટીવી જોવે છે અને પઝલ રમે છે. રમવા કરતા તો એ પઝલ ફેંકે છે વધારે. તો માહિર હવે રેડી થઈ ગયો છે, હવે તૈયાર થઈ ગયો છે બીજી વાર. હું બનાવું છું માહિર માટે પુડલા પનીરવાળો, અને દૂધ ગરમ થાય છે અને માહિર મમરા ખાય છે અને મમ્મી કચોરીયું ચાખે છે, <laughs> ખાય છે. માહિરનું ફૂડ રેડી છે અને હવે એને ખવડાવું છું. રમતો જાય છે અને ખાતો જાય છે. મસ્ત આખા રીંગણા બટેકાનું શાક બનાવ્યું છે મમ્મીએ. અને આ રીંગણા અહીંયાના નથી, ક્યાંના છે?
તળાજા પાસે ગોરખીના રીંગણા કહેવાય.
ગોરખીના.
ગોરખીના રીંગણા સ્પેશિયલ. આ તો ગોહિલવાડના રીંગણા કહેવાય બાપુ. આમ જો તમે, આ જો.
હા, મસ્ત,
હા હા, એક નંબર નહીં, વન નંબર, વન નંબરની આગળ જે નંબર આવે એ જ કહેવાય.
એક નંબર. 0 નંબર, 0 નંબર. અને ભાખરી ગરમ ગરમ. આની હારે તો આમ તો રોટલા મજા આવે પા.
બાજરીના રોટલા તો હવે અમૃત કહેવાય, એની તોલે ભાખરી ન આવે.
હા હા, ન આવે. પાછા આજે ચલાવી લઈ.
ચલાવી લઈએ, હાલો લાવો.
વાલા બનવારી ભાઈ બંસી વાલા બનવારી ભાઈ બંસી વાલા બનવારી. આનંદ સુખકારી મિત્ર મુરારી સર.
રાજીઓ ને રાવણ સરખો, રાજીઓ ને પર્વત મેરુ સમા. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું.
જ્યારે
માહિર, માહિર, મજા આવે?
આપણું શરીર છે ને, હેમાંશુભાઈ, આપણું શરીર છે ને, એ શરીરને ગોકુળ કીધું છે સાહેબ. ગો એટલે ઇન્દ્રિય.
તો અત્યારે વાગ્યા છે 12 અને માહિર સૂઈ ગયો છે. અમે ગયા હતા વિપુલ કાકાની કથામાં, મસ્ત મજા આવી કથામાં અને માહિરની રીતે મજા આવી, પણ એ આમથી આમ દોડતો હતો એટલે અમે લોકો આવી ગયા પાછા. અને પ્રતિક એડિટ કરે છે અને હું તે મારું થોડુંક એડિટ કરી અને સૂઈ જઈએ. કાલે ફરી મળશું નવા વ્લોગ સાથે, કરશું નવા દિવસની નવી શરૂઆત. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.